ડાંગરના ભૂસા ભરેલ થેલાઓની આડમાં લઈ જવાતા દારૂના મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી પાડી પ્રોહી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી દાહોદ લોકલ ક્રાઇમ બ્રાન્ચ. LCB સ્ટાફના માણસોની જુદી જુદી ટીમો પ્રોહિબિશનની પ્રવૃત્તિ આચરતા ઈસમો તેમજ પ્રોહી બુટલેગર પર વોચ ગોઠવી માહિતી એકત્રિત કરવાની કામગીરીમાં કાર્યરત હતી. તે દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર SM Gameti LCB નાઓની સૂચના મુજબ પોલીસ ઇન્સ્પેક્ટર DR Bariya તથા police sub inspector RV Rathod તથા police sub inspector NB Parmar તથા LCB team Kathwara police station વિસ્તારમાં ખંગેલા ચેકપોસ્ટ પર વાહન ચેકિંગ દરમિયાન LCB police inspector SM Gameti નાઓને બાતમી હકીકત મળેલ કે એક ભારત બેન્ઝ ટ્રકમાં ડાંગરનું ભૂસું ભરેલ પ્લાસ્ટિક મીણિયાના થેલાઓની નીચે ઇંગ્લિશ દારૂ ભરેલ છે, જે ટ્રક મધ્યપ્રદેશ પીટોલથી નીકળી દાહોદ તરફ જઈ રહેલ છે. જે આધારે વ્યૂહાત્મક રીતે આયોજનબદ્ધ વોચ ગોઠવી બાતમી હકીકતવાળી ગાડીને કોર્ડન કરી તેમાં તપાસ કરતા ભારતીય બનાવટના પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂ તથા બિયરના જથ્થા સાથે આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી કતવારા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનનો ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો અને છોગારામ રામલાલ કાનારામની ધરપકડ કરવામાં આવી. આરોપી પાસેથી ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂ તથા બિયર ટીન, જેની કિંમત રૂપિયા 1,84,030,080ના પ્રોહી મુદ્દામાલ તથા ઇંગ્લિશ દારૂની હેરાફેરીમાં ઉપયોગમાં લીધેલ ભારત બેન્ઝ ટ્રક તથા પકડાયેલ આરોપી પાસેથી મળી આવેલ મોબાઈલ, ડાંગરનું ભૂસું ભરેલ પ્લાસ્ટિક મીણિયાના થેલાઓ, તાડપત્રી, દોરડું મળી કુલ કિંમત રૂપિયા 2,04,53,980નો મુદ્દામાલ લોકલ ક્રાઇમ બ્રાન્ચ દાહોદ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.